કેમ છો મારી ડીજે સાવની પબ્લિક? તો ફાઇનલી ગાડી નીકળી રહી છે. વિનુભાઈ, કેવું છે? તો બોલતા નહીં. ગાડી રિવર્સ મારે છે અને પછી જઈએ. તો ગાઈસ, ફાઇનલી આપણે નીકળી ગયા છે ઓર્ડરમાં જવા માટે. પાઘડીનો ઓર્ડર છે, મલેકપુરથી નજીક પાંચ પાંચેક કિલોમીટર જેવું સાલિયાપીઠ ગામ છે. તો અહીંયા આપણે હાલ મલેકપુર પહોંચી ગયા છે અને અહીંયાથી જવાનું છે દીવડા સાઈડ જઈએ છીએ. તો ગાઈસ, ફાઇનલી આપણે આવી ગયા છે લોકેશન ઉપર. આ રહી લોકેશન. આ સાલિયાપીઠ સાલિયાપીઠ ગામમાં આવી ગયા છે આપણે. ને તમને બતાવી દઉં, અહીંયા એક જાન બી આવવાની છે અને આપણે પાર્કિંગ ઓર્ડર કરવાનો છે અને એક બીજી જાન આવે છે. તો બે ડીજે ભેગા થવાના છે હમણાં. જુઓ તમે, મજા આવશે. તો ગાઈસ, ફાઇનલી ગાડી લગાવી દઈએ લોકેશન ઉપર અહીંયા ગાડી. તો ગાઈસ, ગાડી મૂકી દઈએ અને પછી ડેમો મારીએ. તો ગાઈસ, ગાડી મૂકી દીધી છે લોકેશન પર. આ છે આપણા વિનુ બારિયા, વિનુભાઈ. અને અહીંયા ખાલી ઓર્ડર છે આપણે. તો ચલો હવે ડેમો મારીએ. તો ગાઈસ, ખાવાનું રેડી થઈ ગયું છે. ચલો આપણે હવે જમી લઈએ.
હા ગણેશભાઈ કેવું છે? તો ગાઈસ હવે હવે આપણે ખાઈ લઈએ.
કિતને દિનો સે ભૂખા હે.
પછી મળીએ. ગાઈસ ખાવાનું પતી ગયું છે. તો ગાઈસ આપણે પાઘડીનો ઓર્ડર હતો તો પાઘડી પતી ગઈ છે. અમે જઈએ છીએ ઘરે. જનુભાઈ હવે જરીક બોલી દો ને યાર બે શબ્દ. કશું બોલું નહીં?
સાહુ બોલે મારી જાન.
હા, ઓર્ડર આપણો પતી ગયો. હવે આપણે જયા ઘરે. અને પેલી બાજુ આવી છે રોક રોક સાઉન્ડ આવે છે, એ બી આપણા ભાઈનું જ છે.
કોયલો ખાય છે તમાકુ. આ બાજ આ બાજ પેલા આ બાજ પેલા આ બાજ પેલા કોયલો ખાય છે તમાકુ, મનમાં મથા થાય છે.
તો આપણે જઈએ ઘરે. હવે જાન આવી છે અહીંયા, તો અહીંયા લોકો વગાડશે. રોક સાઉન્ડ આવ્યું છે, એ બી આપણા ભાઈબંધનું જ છે, અહીંયા વગાડે છે, વગાડશે. અમે જઈએ ઘરે, અમારા પાઘડીનો ઓર્ડર પૂરો, અમારે ઘરે જવાનું હોય. ગણેશભાઈ તમે ચડી ગયા? તો ભાઈ આ છે આપણું હરસિદ્ધિ સાઉન્ડ, આ પડી છે rock sound P A brand. Ganeshbhai P A brand જોઈને કેવું લાગ્યું તમને?
એવું લાગ્યું, ડર જેવું લાગ્યું થોડું.
ડર જેવું લાગે યાર. તમે આપણો ભાઈબંધ છે. આયરો રોક સાઉન્ડ પવન શર્મા, Harsiddhi Pawan Sharma.
આપણા જેવું જ.
તો અમે નીકળી ગયા છે ઘરે જવા. ગણેશભાઈ બે શબ્દ કહી દો યાર, કશું કેવું છે તમારે? કશું નહીં કેવું? સારું. અહીંયા જાન આવી હતી, હવે અમે નીકળી ગયા છે ઘરે જવા માટે. તો ગાઈઝ મલેકપુર ચોકડી વળતા ઉભા રહે છે. શેઠે રસ પીવડાવી દીધો તો પી લીધો. પી લઈએ અંદર જઈને, ગાડીમાં જઈને પી લઈએ. પછી પીતા પીતા જતા રહ્યા. એક તો ગાડી પેલા જાડો કાકો ઉભો રહ્યો, એમના માટે બી રસ લઈ લીધો છે.
એમને કઈક કેવડાય.
એમના બે શબ્દ બોલીએ જરીક કહો, જરીક બોલી દે ને યાર, લાઈક બાઈક કરે એમ કહો.
ગરમી બહુ જ છે, ઠંડો ઠંડો રસ પીવામાં આવે છે.
પછી બીજું કઈ કેવું છે? એટલે ગાઈસ અહીંયા ગાડી ચાર ડીજે ભેગા થાય છે. અમારે શેઠ ને અમે જોવા જઈએ છીએ. શું કેવું શેઠ? જોઈએ. હવે ગણેશભાઈ મહાકાલ હે? તો મહાકાલ અમે જ્યાં ઓર્ડર મારા ગયા હતા તો બે ડીજે હતા, અહીંયા તો ચાર ચાર ડીજે. અહીંયા બી જોયેલા અમારા શેઠને જોવાનું થઈ ગયું હતું. ભાઈ કેવું શેઠ? કેવું શાંતિ?
સાહિલ બોલે મારી જાન.
એક તો એક પણ હે તો ચાર ડીજે યાર, ચાર ચાર ક્યાં પાંચ હે? એક બે ત્રણ ચાર.
આજનો માહોલ ગરમ છે.
માહોલ તો ફૂલ ગરમ હે, ફૂલ ધુમાડા ધુમાડા નીકળી જવાના છે તો.
એ જયલો અહીં ગઈ લે જયલો.
જો અરે જયા ભાઈ બી અહીંયા ગાડી છે. અમારો ગામનો ગોડિયો એક આયર્યું,
સંદીપ ચેહર સાઉન્ડ.
એક આયર્યું, એક આયર્યું. હવે તો ચાર ચાર જોન આવી છે. એક આયર્યો, એક આયર્યો, એક આ છે, એક આ પડે.
અમે અમારી સિસ્ટમ લાવવાના છીએ અહીંયા ગાડી. પરમિશન લેવા ગયા છે ગણેશભાઈ. જો પરમિશન મળી જાય તો અમારી સિસ્ટમ બાજુમાં લગાવવાના છીએ.
હા,
ઓકે,
આ ભાઈ તો કે બધાને પાડી દો. ગણેશભાઈ આયરા ઓપરેટિંગ કરવામાં જાય છે. એક એક બાજુમાં લગાવો. ક્યાં લગાવવાની છે ભયા? પાડી દઈએ ને બધાને લાઈન, હરાઈ દઈએ બધાને. આ લાઈન નાખીએ આપણો સેટઅપ. અમે બાજુમાં લગાવી દઈએ ને તો પછી ભૂલ પડી જાય. શું કેવું શેઠ? હા, માહોલ ગરમ જ છે.
પણ અમે બાજુ નહીં લગાવીએ, કેમ કે અમે ઘરે જશું, ખાધું નહીં.
ભૂખ લાગી છે, ખાધું નહીં, શેઠને ભૂખ લાગી ગઈ છે.
બધે બધું ના મૂકતા.
બધે બધું મૂકી દેશું, બધે બધું નહીં મૂકતા, ભૂખ લાગી છે નહીં કહેતા એમ કહે.